હલો, હા હારું, હું તને પૂછીને ફોન કરું. હા, એ તમારી બેનપણી છે ને, એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને ત્યાં જઈએ આપણે.
બસ લગન પછી દરરોજ સવારે અહીં જઈએ તઈ જઈએ, બીજો કોઈ ધંધો છે તમારા લોકોને? હા બોલ, ક્યાં જવાનું છે? નહીં મેળાવે. તમે કોઈ એ જ કરવાનું છે અમારા ભાઈબંધો ને બેનપણીઓ ને અહીં જઈએ ને તઈ જઈએ ને. બસ નહીં આવવાનું મારે, જા, નહીં અવાય, તું જતો આ એકલો.
હું શું કહું, લોકોએ મારા મહેંદીને બહુ વખાણી.
એ તારા લાલ ચોળ મહેંદી આવી હતી ને?
એકદમ લાલચોળ અને ઘટ્ટી મહેંદી આવી હતી.
આવજ ને, એક હજાર રૂપિયા આલ્યા છે મહેંદી મુકાવાના. તું બહુ ખુશ છું ને?
હું તો બહુ ખુશ છું. તમારું નસીબ સારું છે કે મારા મહેંદીનો કલર આછો ના આવ્યો.
મારું નસીબ તો કઈ સારું નહીં, કંટાળ્યો છું તારાથી.
કહેવા શું માંગો છો? મારા મહેંદીનો કલર લાલચોળ આવ્યો તમને ના ગમ્યું?
મને તો બધું ગમ્યું, પણ તે મને આખા પ્રસંગમાં એક મિનિટ શાંતિથી બેહવા નહીં દીધો.
મને ખબર જ હતી કે તમે આ વાત ઉપર આવીને ઊભા રહેશો.
આમાંય તને બધી છેલ્લે ખબર પડે છે. ફોટા ફોટા ફોટા, લિમિટ હોય ફોટાની.
બસ, મારે કઈ નહીં સાંભળવું તમારું.
આ તો પાર્ટી પ્લોટના ગેટમાં ફોટો પડાવવાના, ગાર્ડનમાં ફોટો પડાવવાના, જમતા જમતા ફોટો પડાવવાના, સ્ટેજ ઉપર ફોટો પડાવવાના. ફોટા સિવાય કઈ કામ ધંધો છે?
અરે તમે બે ચાર ફોટો મારા જોડે પડાવી લીધું તો શું કષ્ટ પડી ગયું તમને?
કષ્ટ પડવાની વાત નહીં, હસી હસીને ગાલ દુખતા હતા. અને તે પડાયા એના બે ચાર ફોટો ના કહેવાય, એના બસો પાંચસો ફોટો કહેવાય.
તમને મારા જોડે ફોટો પડાવવામાં રસ ના હોય તો કઈ નહીં, મને તમારા જોડે ફોટો પડાવવામાં કઈ રસ નહીં. તમને જેનામાં રસ હોય ને એની જોડે પડાવજો.
મને જેનામાં રસ છે ને એના તો ત્રણ દિવસથી દર્શન બી નહીં થયા.
પપ્પા, મારે તમારે જેમ ધંધો કરવો હોય, મને ધંધો કરી દ્યો.
બેટા, ધંધો કરવો હોય ને તો બે નંબરનો કરાય, પૈસા એમાં હે.
હા, પછી ઓલા બોલેરો વાળા આવશે ને મને લઈ જાહે, પછી બાપો મેલમાં ને દીકરો જેલમાં.
તમે ક્યાં પક્ષમાંથી ભાઈ?
હા, હું જોવે છે કયો ને યાર, કયા પક્ષમાં ત્યાં અઢારસો માણાનો રહોડો હતું, માણા થયા એકવીસો.
અમને ખબર પડે ને અમારે.
હે
તો એમ કયો ને તમારા લગ્ન છે, ઉભા રહ્યો જોઈ લઉં.
તો
નામ હું તમારું? ભાર્ગવ. ભાર્ગવ કેવા?
એલા ભાઈ ઈ જ છે.
એ આમ હાલે.
આના લગન.
આ જમીન જાજો.
અરે આવો આવો.
અરે આવો આવો, હા આવો આવો.
બેસો.
હા બેસો બેસો. ચા પાણી કે કઈ લેશો? અરે શિવાની, આ સ્વીટી અને પિંકુ ને તો બોલાવો, આંટીને મળાવ.
હા. સ્વીટી, પિંકુ, અહીંયા આવો બેટા.
આ જો, આ મારો પિંકુ છે, આ મારી સ્વીટી છે, બાબુ ને બેબી. બેટા, આંટીને પગે લાગો. અત્યારના છોકરાઓ તો આટલું જ કરે, પગે લાગવાનું કે આટલું માન કરે. આ તો મારે ક્યારેક ગારું કાઢતો હોય.
સ્વીટી બેટા, તું તો આંટીને ઓળખસ ને? ઓળખાણ પડી તને?
હા, આ તો છે ને ગાર્ડન ની બહાર બેઠા હતા કોકના અંકલ ના હાથમાં હાથ નાખીને.
ઈ આ જ અંકલ હતા બેટા.
બેટા.
ના ના, બીજા અંકલ હતા.
નાના નાના છે ને, કબૂડિયા કબૂડી.
જોવામાં ફેર નહીં હોય.
આજના છોકરાઓ તો મારા કોકનું ઘર ભંગાવે છે.